નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ચાલતા એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવમાં વિરમગામમાં અગિયારસો અગિયારથી અગિયારસો વીસ રૂપિયા, ધ્રોલમાં આઠસો ચાલીસથી એક હજાર આઠ, ખેડબ્રહ્મામાં અગિયારસો આઠથી અગિયારસો સત્તર, સમીમાં અગિયારસો વીસથી અગિયારસો પાંત્રીસ, રાજકોટમાં એક હજાર સાઠથી અગિયારસો સાત, ઉનાવામાં અગિયારસોથી અગિયારસો ઓગણચાલીસ, હળવદમાં એક હજાર એંસીથી અગિયારસો બાવીસ, જેતપુરમાં એક હજાર પચાસથી અગિયારસો અગિયાર, સાણંદમાં એક હજાર અઠ્યાસીથી એક હજાર બાણું, દહેગામમાં અગિયારસોથી અગિયારસો અગિયાર, રખિયાલમાં એક હજાર એંસીથી એક હજાર નેવું, સાવરકુંડલામાં એક હજાર ત્રીસથી એક હજાર સિત્તેર, સિદ્ધપુરમાં અગિયારસોથી અગિયારસો તેત્રીસ, દાહોદમાં એક હજાર ત્રીસથી એક હજાર પચાસ, મહેસાણામાં એક હજાર સિત્તેરથી અગિયારસો સત્યાવીસ રૂપિયા બોલાયા. આંબલિયાસણમાં એક હજાર નેવુંથી અગિયારસો આઠ રૂપિયા બોલાયા. બાવળામાં એક હજાર ત્રાણુંથી અગિયારસો વીસ રૂપિયા, પાટડીમાં એક હજાર પંચાણુંથી અગિયારસો, કડીમાં એક હજાર નેવુંથી અગિયારસો સત્યાવીસ, રાપરમાં એક હજાર બાવનથી અગિયારસો પાંચ, ભચાઉમાં અગિયારસો પાંચથી અગિયારસો સત્યાવીસ, મોડાસામાં એક હજાર એંસીથી અગિયારસો ચાર, જામજોધપુરમાં અગિયારસોથી અગિયારસો એક, અમરેલીમાં સાતસો ચાલીસથી એક હજાર ઓગણસિત્તેર, કલોલમાં અગિયારસો બારથી અગિયારસો બત્રીસ, ટિન્ટોઈમાં એક હજાર પચાસથી અગિયારસો એક, વાંકાનેરમાં એક હજાર પંચાવનથી એક હજાર એંસી, વિસાવદરમાં એક હજાર પાંચથી એક હજાર એકતાલીસ, વડાલીમાં અગિયારસો દસથી અગિયારસો ઓગણીસ, ધાંગધ્રામાં એક હજારથી એક હજાર અઠ્યોતેર, ભાવનગરમાં નવસો છોતેરથી એક હજાર પંચોતેર, બહુચરાજીમાં અગિયારસોથી અગિયારસો તેત્રીસ, વડગામમાં અગિયારસો પાંચથી તેરસો ને ચોત્રીસ, જોટાણામાં અગિયારસો ચારથી અગિયારસો પંદર, વારાહીમાં અગિયારસો આઠથી અગિયારસો એકવીસ, બાબરામાં નવસો ત્રીસથી એક હજાર પચાસ, જસદણમાં નવસોથી એક હજાર ચાલીસ, પ્રાંતિજમાં અગિયારસોથી અગિયારસો વીસ, જૂનાગઢમાં એક હજારથી અગિયારસો દસ, જામખંભાળિયા નવસો પચાસથી એક હજાર દસ, પાંથાવાડામાં અગિયારસોથી અગિયારસો બત્રીસ, ઈડરમાં એક હજાર બ્યાસીથી અગિયારસો ઓગણત્રીસ, માણસામાં એક હજાર એંસીથી અગિયારસો તેત્રીસ, લાખણીમાં એક હજાર નેવુંથી અગિયારસો અઠ્યાવીસ, ધાનેરામાં એક હજાર એકાણુંથી અગિયારસો એકત્રીસ, ભુજમાં એક હજાર નવ્વાણુંથી અગિયારસો પંદર, વિજાપુરમાં એક હજાર સત્યોતેરથી અગિયારસો છત્રીસ, કુકરવાડામાં એક હજાર સિત્તેરથી અગિયારસો વીસ, તલોદમાં અગિયારસોથી અગિયારસો ચૌદ, ડીસામાં અગિયારસો પાંચથી અગિયારસો ચોવીસ, બોટાદમાં સાતસોથી એક હજાર તેતાલીસ, વિસનગરમાં એક હજાર પાસઠથી અગિયારસો તેત્રીસ, પાલનપુરમાં અગિયારસો પંદરથી અગિયારસો તેત્રીસ, ભીલડીમાં અગિયારસોથી અગિયારસો અઢાર, સાણસમાના એક હજાર ચોસઠથી અગિયારસો બત્રીસ, થરામાં અગિયારસો દસથી અગિયારસો સેંતાલીસ, શિહોરીમાં એક હજાર એકાવનથી અગિયારસો બેતાલીસ, હિંમતનગરમાં એક હજાર એંસીથી અગિયારસો પંદર, માંડલમાં એક હજાર પાસઠથી એક હજાર એંસી, અંજારમાં અગિયારસો ઓગણીસથી અગિયારસો પિસ્તાલીસ, મહુવામાં નવસોથી એક હજાર, નેનાવામાં એક હજાર એંસીથી અગિયારસો બત્રીસ, થરાદમાં અગિયારસોથી અગિયારસો ચાલીસ, રાહમાં એક હજાર નેવુંથી અગિયારસો વીસ, જામનગરમાં એક હજારથી એક હજાર નવ્વાણું, ગોંડલમાં આઠસો એકથી અગિયારસો સોળ. આભાર ખેડૂત મિત્રો. એરંડાના આવા જ દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.